સામાન્ય અમારું રંગીલું પાલીતાણા. ભાત બગડી ગયું, કારણ કે આ વખતે ત્રણ દીકરા. ગાઈસ, ફાઇનલી નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે. અત્યારે જવું છે બહાર ની કિશો આવી ગઈ છે મને લેવા. એને ફોન ઘુમાડો એટલે ડ્રાઇવિંગ આપણે કરવાનું.
તો ગાઈઝ, અમે જઈએ છીએ ગામમાં નાસ્તો લેવા. કુમુદ મેડમ આવી ગયા છે પાલીતાણા. અત્યારે નાયા ધોયા વગરના નીકળી ગયા છીએ.
આમાં બ્રેક નથી, એમાં પેલા બ્રેક નાખવાની જરૂર છે.
એકચ્યુઅલીમાં તમે સિટીમાં આવો ને એટલે અમારા ગામડામાં તમને ન ફાવે.
ગાડી જો ને, હા, ધીમી પાડી દેવી પડે છે.
તો પાડવી જ પડે ને, એ બમ્પ કેટલા હે. તો અત્યારે અમે જઈએ છીએ નાસ્તો લેવા.
મારે હોય તો
અત્યારમાં નાયા ધોયા વગરના નીકળી ગયા છીએ અમે.
એટલે બધા રૂપિયાનું આવે. ઓ હોય, તારું ગાડું મને ફાવતું નથી.
આવતું નથી નહીં તને બમ્પ જ લેશો નકરા.
ફાવતું નથી ગાડું આનું. બ્રેક જ નથી એક કઈ નથી.
ભાઈ, અમારી ગાડી, અમારી ગાડી તમને થોડી ભાવે, રોજ હાંકતા હોય તો.
આગલી નથી ને પાછલી નથી.
મારે તમે એને પેલા કીધું કે બ્રેક નીચે લાગશે.
સો ગાઈસ, કન્ટિન્યુ રહ્યો હવે બ્લોગમાં, અમે બે જઈએ હો રખડવા.
હમણાં થોડો ટાઈમ અમે જઈએ છીએ. થોડો ટાઈમ છે, આ ગાડી પછી એક બીજી લઈ લેવાની છે, પણ આ વેચવાની નથી હો, આ રાખવાની જ છે, કેમ કે આ ગાડી મારા માટે બહુ લકી છે. તો અમે જઈએ છીએ ગામમાં. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો હો ને.
ગાઈસ, ફાઇનલી કિશુના પાછી ગાડી આપી દીધી, કારણ કે મને નથી ફાવતી, કારણ કે મેં એક પણ બ્રેક જ નથી. બે બે બ્રેક આમ કરી દઉં તોય ગાડી ભાગે.
મારાથી તો બ્રેક લાગે છે, તારાથી ન લાગે.
નાસ્તો લેવા જાઉં છું, ભૂખ લાગી છે એટલે.
ગામમાં પૂછી લ્યો કોકને.
એ સ્કેનર કરું પૈસા.
આ ફોટો પાડ લે ને. લે ને. એલી નથી જોતા મારે.
કેશ આપી દે.
પણ ઓનલાઈન નખાઈ દેવાય.
આલ્યો, 100 રૂપિયાનું કરાવ્યું.
હાલો હાલો, ગુડ મોર્નિંગ. એક મિનિટ, એક મિનિટ. ગામમાં
શું છે આને અમે સ્કેન કરું છું.
હું ને ઓલી
It is my favourite.
અરે, હવા ઓગરામાં આપી દીધા.
એ સો પણ આપણે સ્કેનર નથી. લોચા થયા, વસ્તુ લઈ લીધું, પાર્સલ થઈ ગયું, પૈસાની પ્રોબ્લેમ થઈ. પણ કોઈની લચ્છી વાળા પાસે 100 રૂપિયા આપણે ઉછીતા લઈ લીધા, એટલે સ્કેન કરીને કરે છે.
હા. એ
અહીંયા બી ટ્રાફિક થાય છે સુરતમાં.
હા, અમારું પાલીતાણા છે.
ખાલી આવી તો કઈ નાસ્તો લઈને પણ બહુ બધી પ્રોબ્લેમ થાય હો. પાલીતાણામાં સ્કેનર નથી હાલતું. આટલી મોટી દુકાનો હાકે ને તે સ્કેનર નથી રાખતા.
હાલ નાસ્તો કરી થોડો.
આ તો સારું, બીજે મારી દુકાન પાસેથી સ્કેન કર્યા, એના મને 100 રૂપિયા, એ પણ 100ની વસ્તુ લાવી.
નાસ્તો થોડો કરી લે, પછી બપોરે અમે રાંધશું.
હવે મારી ફેવરેટ વસ્તુ છે, ખાઈ લો. હાય હાય, મજે મજે.
હાલે લે.
Is my favourite અને લચ્છી. Hello guys, so finally આજે પાલીતાણાનો બીજો દિવસ અને જવાનું છે અમારે ઉપર. પતરા છે ને એમાં કંઈ કાગળ બિછાવા. પાણી પડે છે ને ભાભીનું કરિયાવર બધું પડ્યું છે, એટલા માટે જવા માટે બાના ઘરેથી ચડવાનું છે બાજુમાંથી. આગળ લઈને એમાં જ અદા કરીશ. ભલે ને હોય તો ચાલ. દેતી આવશે. ચર્ચા સાવણે કે.
પેલા ઓલ પાસે આવી.
તો ગાઈઝ, અહીંયાથી મારા ઘર તો હાવ આમ પતરો મારા આગળ, બાકી અમારા ઘર કેટલું ઊંડું છે અહીંથી. સો ગાઈઝ, ફાઇનલી કામ થવા માંડ્યું પતરા માથે. આ પતરામાં ઝાડું થોડુંક મુશ્કેલ થઈ જાય.
ગાઈસ, હું અહીંથી પડી. મારી મમ્મી મારા દાંત કાઢે છે.
નહોતી.
હું પડી, મને કેટલું વાઈ ગયું. હા, મેં ઉપરથી હતી આવી. હું ક્યારે ને બધાને કહે છે, કોઈ પડતા નહીં. આ પછી બધા મારા દાંત કાઢે છે.
આ ઓલો મોટો પતરો. હાલો, પછી નહીંતર આપણે બે આ પટ્ટી આ પટ્ટી તમને નડે નહીં.
અહીંથી.
આ આમાંથી.